નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. 3જી માર્ચ 2025ના રોજ તારીખનો ઉલ્લેખ એટલા માટે કરવો ઘટે કે આજે વર્લ્ડ વાઇલ્ડ લાઈફ દિવસ છે અને એ સોરઠ માટે ખૂબ જ મહત્વનું છે, કારણ કે અહીં એશિયાનો રાજા સાસણ ગીરમાં ડાલા મથો વિચરી રહ્યો છે. વર્લ્ડ લાઈફ ડે દિવસે જીટીપીએલ નેટવર્ક, જે સમગ્ર ગુજરાતમાં એક મીડિયા ક્ષેત્રે ઉભરતું નામ છે, આ જીટીપીએલ નેટવર્ક ખૂબ ખૂબ શુભકામના પાઠવે છે. સિંહોના અસ્તિત્વ માટે, સિંહોના રક્ષણ માટે માત્ર સરકાર નહીં પરંતુ જનભાગીદારી પણ એટલી જ મહત્વની બની રહે છે તેવું જણાવતા જીટીપીએલ ગ્રુપ આપ સર્વને વાઇલ્ડ લાઈફ દિવસની શુભકામના આપે છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. એશિયાટિક સિંહોના અસ્તિત્વ માટેની લડાઈમાં યોદ્ધા બનીને ઊભા રહેતા પીએમ મોદી વિશ્વ વાઇલ્ડ લાઈફ દિવસે સાસણમાં સિંહ દર્શન કરી બેઠકમાં રહ્યા હાજર. ગુજરાતના પ્રવાસે આવેલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પ્રથમ જ્યોતિર્લિંગ ભગવાન somnath મહાદેવની પૂજા કરી સશક્ત ભારતની કરી કામના. ગંગાજળનો ભોળાનાથ ઉપર અભિષેક કરી મહાદેવની ભાવુક આરતીમાં પણ લીધો ભાગ. પવિત્ર damodar કુંડમાં હજારો રંગબેરંગી ચુંદડીઓના શણગાર થકી યમુનાજીના ચુંદડી મનોરથમાં ભાવુક બનતો vaishnav સમાજ. અને આજે વિશ્વ શ્રવણ દિવસ. સરકારી બહેરા મૂંગા શાળાના બાળકોને મૂક અભિનય દ્વારા આપવામાં આવી રહી છે તાલીમ. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.